ઓમ ગણેશાય નમઃ. ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. ગણેશ ઉત્સવ ચાલે છે ત્યારે આપણે ગણપતિ બાપાની વાત કરીશું. જે વાત સાંભળીએ ત્યારે આપણે થોડીક ભક્તિ પણ થઈ જાય. એટલે મને જે અલગ અલગ પ્રસંગની ખબર છે ને એ હું રોજ એક પ્રસંગ મૂકું છું. તો આજે એક નવો પ્રસંગ. કુબેર છે એને પોતાના ધનનું અને પોતાની સંપત્તિનું ખૂબ અભિમાન છે અને એ અભિમાન ગણેશે કેવી રીતે ભાંગ્યું હતું એની આ વાત છે. ઇન્દ્રલોકમાં ઇન્દ્રની સભા ભરાણી છે, બધા દેવો ત્યાં હાજર છે, પણ ઇન્દ્ર જુએ છે કે આમાં કુબેર નથી, એટલે બધાને પૂછે છે કે કુબેર દેવ કેમ નથી? પણ કોઈને ખબર નથી. એટલે બધા અંદર અંદર વાત કરે છે કે કુબેર હમણાં ક્યારેય ટાઈમે અહીંયા સભામાં હાજર હોતા નથી. એટલે ઇન્દ્રદેવ થોડા અકળાય છે અને ગુસ્સે થાય છે. એને પણ ખબર છે કે કુબેર થોડા અભિમાનમાં છે, હવે આના અભિમાન ભાંગવા માટે કંઈક કરવું પડશે. આવું બધું વિચારે છે ત્યાં કુબેર હાજર થાય છે. આખું શરીર સોનાથી લથબથ, ખૂબ બધું પહેર્યું છે, મોટા મોટા હાર પહેર્યા છે, સોનાનો મુગટ છે, સોનાના કડા છે અને બધું જ એટલું ઝળહળતું છે કે બધા દેવોની સામે જોઈ અને પોતે મોડા આવ્યાની વાત કરે છે ત્યારે ક્યારેક હાથ હલાવે છે, ક્યારેક માથું હલાવે છે અને એમ પોતાના ઝળહળતા ઘરેણાં બાજુ બધાનું ધ્યાન ખેંચે છે. ઇન્દ્રદેવને થોડોક વધારે ગુસ્સો આવે છે તો કહે છે, કુબેરદેવ કેમ સભામાં ટાઈમે આવતા નથી? તો કહે છે, જો ઇન્દ્રદેવ, અહીંયા જે બેઠા છે બધા દેવ, સૂર્યદેવ છે, ચંદ્રદેવ છે અને બધા દેવ છે, દેવગણ બધા છે અહીંયા હાજર, પણ એ કોઈને મારા જેટલું કામ નથી અને મારે તો કેટલું કામ, જગતભરનું સોનું મારી પાસે, જગતભરની ધન સંપદા, અન્નના ભંડાર, જે ગણાવી ન શકું એટલું મારી આગળ છે. તો એ બધાની વ્યવસ્થા કરવાની, ધ્યાન રાખવાનું અને એ બધું સાચવવામાં જ મારો ખૂબ ટાઈમ જાય છે. મારી નગરી સોનાની છે. આમ પોતાની સુખ સાહેબીની વાત કરતાં પોતાનું અભિમાન પ્રગટ કરે છે. ફરી ઇન્દ્રદેવને ગુસ્સો પણ એવું થાય છે, એમ કરીને ત્યાં બેસી જાય છે. જે કંઈ વહીવટ હોય એ પત્યો. ઇન્દ્રદેવ ફરી વિચારે છે કે હવે શું કરીશું? બધા વિખેરાઈ જાય છે. ઇન્દ્રદેવ મહાદેવ આગળ જાય છે અને કહે છે, મહાદેવ માતા, કુબેરદેવ છે એ ક્યારેય સભામાં ટાઈમે આવતા નથી અને એની જવાબદારી પૂરી પરિપૂર્ણ કરતા નથી, એટલે એનું અભિમાન ઓસરી જાય એવું કંઈક કરો.
તો મહાદેવ કહે છે, હા ચોક્કસ, કેમ નહીં? માતા કહે છે, શેનું અભિમાન? તો ઇન્દ્રદેવ બધી વાત કરે છે કે આવી એને સુખ સાહેબી છે, એનું એને ખૂબ અભિમાન છે. તો માતા કહે છે, હા એ વાત સાચી. ઇન્દ્રદેવ જાય છે. માતા અને મહાદેવ ચર્ચા કરે છે કે એવું શું કરવું કે કુબેરનું અભિમાન ભાંગે. માતા કહે છે, આમાં તો ગણેશ જ યોગ્ય છે, ગણેશ કુબેરનું અભિમાન ભાંગશે, પણ આપણે એને સમજાવવો પડશે. એટલે ગણેશને બોલાવે છે અને આ વાત કરે છે. તો ગણેશ કહે છે, એ હું કેવી રીતે કરીશ? મહાદેવ ધીમે ધીમે હસે છે, એને તો બધી ખબર જ હોય. તો કહે છે, એ હું તને કહીશ, સમય આવે તને બધું બતાવીશ. તો ગણેશ કહે છે, કંઈ વાંધો નહીં, એ જતા રહે છે. એક દિવસ, બે દિવસ એવું થતાં કુબેર કૈલાસમાં આવે છે અને કહે છે, મહાદેવ, મારા ઘરે મેં મહાભોજનું આયોજન કર્યું છે, એમાં દેવ ગંધર્વ બધા જ હાજર રહેવાના છે, એટલે તમારે ભોજન માટે પધારવાનું છે, સપરિવાર આવવાનું છે. પણ એ જ્યાં આવવાના છે, જે જે કોઈ હાજર રહેવાના છે, એનું એટલું લાંબુ લિસ્ટ આપે છે કે ભગવાન પણ એની સામે જોયા કરે છે કે ખરેખર આને વધારે પડતું જ અભિમાન છે. એ માતા સામે જોવે છે અને કહે છે કે મારે મારાથી નહીં અવાય એમ. તો કુબેર કહે છે, કેમ? એટલે મહાદેવ કહે છે, મારે સમાધિનો ટાઈમ થઈ ગયો છે અને હું ભોજન ઉપર નહીં આવી શકું. પછી માતાને કહે છે, તો માતા તમે આવજો. તો માતા કહે છે, જ્યાં મહાદેવ ન હોય ત્યાં હું ન હોઉં અને મારે અહીંયા રહેવું જરૂરી છે. તો કહે છે, તો કૈલાસ ઉપરથી કોણ જમવા આવશે? મહાભોજમાં કોણ સંમલિત થશે? તો માતા કહે છે, ગણેશ આવશે. ગણેશ આવશે એટલે અમારા આખા પરિવારનું પ્રતિનિધિત્વ કરશે અને એ બધા પૂરતું જમી લેશે. માતાને પણ હસવું આવી જાય છે. કુબેર કહે છે, આટલું નાનું બાળક, ગણપતિ તો કેટલા નાના છે, એમાં શું? પણ કંઈ વાંધો નહીં, તમે કહો છો તો હું સ્વીકારી લઉં છું. કુબેર જાય છે. એના પત્ની એને પૂછે છે, બધાને આમંત્રણ આપ્યું? તો કહે છે, હા બધા તૈયાર જ છે, પણ કૈલાસમાં હું ગયો તો ત્યાં આવું થયું, એટલે ત્યાંથી ગણેશ આવશે. ગણપતિ ખૂબ નાના છે, પણ માતાએ કહ્યું છે તો મેં સ્વીકારી લીધું. એની પત્નીને એમ થાય છે, કંઈ વાંધો નહીં, એ બાળક છે ને, કેટલું ખાશે. આવી રીતે આયોજનમાં બધા ભાગ લેવા આવે છે. બધા દેવ ગંધર્વ બધાને જમવા બેસાડે છે. બધા લાઈનમાં જમવા બેઠા ત્યારે ગણપતિ કહે છે, મને ઊંચા આસન ઉપર બેસાડો. તો કહે છે, હા, કારણ કે મહાદેવ પુત્ર છે, ઇન્દ્રએ પણ એવો આગ્રહ રાખ્યો હતો, એટલે ઊંચા આસન ઉપર બેસાડે છે. બધા જમવાનું ચાલુ કરે છે. તો ગણપતિ નથી જમતા. કુબેર કહે છે, નાના બાળક સ્વરૂપે છો, આટલું બધું તમે નહીં જમી શકો, પણ જે ભાવે એ ખાઈ લ્યો, ભલે પડી રહ્યો એમાં કંઈ વાંધો નહીં. ગણપતિ એની સામે જોવે છે, કંઈ બોલતા નથી. ઇન્દ્રદેવને ખબર પડી ગઈ છે કે આજે ગણેશને અહીંયા મોકલ્યા છે, ગણપતિ આવ્યા છે, તો આમાં ચોક્કસ કંઈક કારણ હશે એમ વિચારી એ બધા શરૂ કરે છે જમવાનું. બસ એક મિનિટ થઈ ત્યાં ગણપતિની થાળી સાફ. તો કહે છે જમવાનું આપો. કુબેરે એની સામે જોયું કે આ આણે બધું જમી લીધું. તો એની પત્ની સામે જોવે છે, પીરસવાવાળાને બોલાવે છે, ફરી પીરસે છે. એક મિનિટ થાય, ગણપતિ પાછા કહે છે જમવાનું આપો. પછી તો આ શરૂ થયું. એટલી ઝડપે બધું થયું કે કુબેરની આંખો ફાટી રહી. એને સમજાતું નથી કે આ તો હજારોની સંખ્યામાં બીજા આવ્યા છે, એ બધાનું ભોજ, એ બધાનું જમવાનું જે કંઈ છે એ ગણપતિ ઉપાડી રહ્યા છે. હવે શું થશે? મારી આગળ સામગ્રી બધી છે, પણ એટલી વારમાં રસોઈ કેમ તૈયાર થશે? એ એના પત્ની સામે જોવે છે, પછી બધા ગણેશ સામે જોવે છે. દેવો ઊભા થઈ ગયા, ઇન્દ્ર ઊભા થયા એટલે બધા દેવો ઊભા થઈ ગયા. તો ગણપતિ શ્વાસ ખાતા નથી, એક સાથે બધું ઉપાડે. ધીમે ધીમે કરતાં જેટલું ભોજન બન્યું હતું એ બધું સાફ. પછી ગણપતિ રાડારાડી કરી મૂકે છે, હજી જમવાનું આપો, હજી જમવાનું આપો. કુબેરને સમજાતું નથી હવે શું કરવું. ધીમે ધીમે વાસણ, પાટલા જે કંઈ છે, થાંભલા છે સોનાના, જે કંઈ છે ત્યાં, એ બધું એની સૂંઢ દ્વારા ખેંચવા લાગે છે. કુબેર બી જાય છે, હવે હું શું કરીશ? દેવોને સમજાઈ ગયું પરિસ્થિતિ હાથમાં નથી, એટલે ધીમે ધીમે એ એક એક કરતાં બધા નીકળી જાય છે. હવે પાછળ રહે છે કુબેર. એની ચાર આંખ થઈ જાય છે, કંઈ રસ્તો નીકળતો નથી, હવે શું કરવું, હવે શું કરવું? પણ કોઈ વાતે ગણેશ સમજતા નથી. બધી વસ્તુ એના આખા મહેલમાંથી અનાજના ઢગલાના ઢગલા, તમામ વસ્તુ બધી સૂંઢ દ્વારા ખેંચી લે છે અને પોતાના પેટમાં. પણ પાછો મોટે મોટેથી તો બોલે છે, હજી આપો, હજી આપો. કુબેર ભાગે છે, ખૂબ દૂર સુધી જાય છે. તો ગણેશ એની પાછળ જાય છે, એ પણ એટલા દોડે છે અને જમવાનું આપો, જમવાનું આપો. કુબેરને એકદમ વિચાર આવે છે, હવે શું કરું? તો કહે મહાદેવને યાદ કરી લઉં, કદાચ મહાદેવ આમાંથી રસ્તો કાઢશે. તો દોડતા દોડતા કૈલાસ બાજુ જાય છે અને મહાદેવને અને માતાને મોટા અવાજે બોલાવે છે અને ગણેશ પાછળ દોડે છે. એમ એમ કરતાં કૈલાસ આવી જાય છે. કૈલાસ ઉપર ચડી અને કુબેર માતાને કહે છે, માતા, પરિસ્થિતિ બહુ ખરાબ છે, મારી સાથે આવું થયું છે, હવે તમે જ કંઈક રસ્તો કાઢો અને ગણપતિની ક્ષુધા શાંત કરો. એટલે પાર્વતી અને મહાદેવ હસે છે. એને થયું ખરેખર આનું અભિમાન ઓસરી ગયું.
માતાજી મહાદેવના ઉપર ચડેલી એક બિલ્લી એક બીલીપત્ર લે છે અને કુબેરને જમણા હાથમાં આપી અને મુઠ્ઠી વાળવાનું કહે છે અને કહે છે, લ્યો જાઓ જલ્દી, જ્યાં સુધી ગણપતિ પહોંચ્યા છે ત્યાં જઈ એને કહો તમારી માતાએ આટલું પ્રસાદ સ્વરૂપે મોકલ્યું છે, એ તમે લઈ લ્યો એટલે તમારી ભૂખ શાંત થશે. અને કુબેર જાય છે, દોડતા દોડતા જાય છે, ગણપતિ જ્યાં મળે છે ત્યાં એને કહે છે, શાંત થાઓ ને મારી વાત સાંભળો. આમ કહી ગણપતિને માતાએ આપેલું બીલીપત્ર ખવડાવી દે છે અને એક બે સેકન્ડ થાય છે ત્યાં ગણપતિ બાપાની ભૂખ શાંત થઈ જાય છે. અને ગણપતિ કહે છે, હવે મારે કંઈ ખાવું નથી, બસ હવે હું કૈલાસ પરત ફરીશ. કુબેર એકદમ શાંત થઈ જાય છે, એકદમ પરસેવે રેબઝેબ છે, ત્યાં ને ત્યાં બેસી જાય છે અને એને સમજાઈ ગયું કે ખરેખર આ મારું અભિમાન ઓગળે એટલે જ મહાદેવે અને માતાએ આ બધું કર્યું છે. ફરી કૈલાસ જાય છે, મહાદેવ અને માતાની માફી માગે છે અને કહે છે, કોઈ વસ્તુનું અભિમાન ક્યારેય ન કરાય એ મને સમજાઈ ગયું છે. મને મારું બધું પાછું આપો પ્રભુ, હવે હું એ સત્કાર્યમાં જ વાપરીશ અને કોઈ દુરુપયોગ નહીં કરું અને એનો કાંઈ અભિમાન નહીં કરું. આમ માતા અને મહાદેવ એને બધું જ એનું પાછું આપી દે છે. લ્યો બહેનો અને ભાઈઓ, આ વાત હું જાણતી હતી એ મેં રજૂ કરી છે, તમે પણ સાંભળજો. અને હા, મારી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ ઉત્સવના ગણપતિ બાપ્પા મોરિયા.